હાલ તાજેતરમાં ભાવનગર શહેરમાં આવેલ મહિલા કોલેજ વિસ્તારમાં રહેતી યુવતી સાથે જે અમાનુપી કૃત્ય થયેલ હોવાને લઈને આજ રોજ ફ્રેન્ડ્સ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના લેટરપેડ સાથે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ અને જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં ઉલ્લેખ તેવા પ્રકારનો કરાયો હતો કે ભાવનગરમાં આવેલ મહિલા કોલેજ વિસ્તારમાં રહેતી એક યુવતી પર જે ગેંગરેપ જેવો બનાવ બન્યો અને અમાનુપી કૃત્ય થયેલ હોવાને લઈને આ ગુનામાં સંડોવાયેલ તમામ ગુનેગારોને સખ્તમાં સખ્ત સજા મળે તેવી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. વધુમાં આગેવાનો શું કહે છે, સાંભળો.
અલિયાર ખાન પઠાણ. આજ રોજ શહેર ભાવનગરના જિલ્લા પોલીસ અધિકારી શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને સમાજના આગેવાનોએ રૂબરૂ મળી આવેદનપત્ર આપેલ છે. તાજેતરમાં ભાવનગર શહેરની અંદર મહિલા કોલેજ વિસ્તારમાં જે બનાવ બનેલ છે, એક મહિલા ઉપર મહિલા દિને જે ગેંગરેપ કરવામાં આવેલ છે અને અમાનુષી કૃત્ય અને વલણ અપનાવી એની ઉપર જોર જુલમ કરવામાં આવેલ છે, તેના વિરોધમાં અને તે ગુનેગારોને ધરપકડ કરવા માટે તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજરોજ બંને શહેરના અધિકારીશ્રીઓને રૂબરૂ મળી અને આવેદનપત્ર આપેલ છે અને સમાજમાં અને લોકોમાં આ બનાવ અંગે ખૂબ જ રોષની લાગણી જન્મેલ છે અને માનનીય જિલ્લા અધિકારીશ્રીએ અમને ખૂબ સારી રીતે સાંભળી અને દિલસોજી આપેલ છે કે ભાઈ, બને ત્યાં સુધી તાત્કાલિક કડક પગલાં ભરી અને તેઓને સજા થાય તેવી કાર્યવાહી અમે કરીશું.
અત્યારે.